નમસ્કાર. ચાલો, આજે એક એવી જૂની પણ જાણીતી વાર્તાને સમજીએ જે ખાલી પ્રાણીઓ વિશે નથી, પણ આપણને વિશ્વાસ, સાચો સમય અને મીઠા શબ્દો પાછળ છુપાયેલા જોખમ વિશે ઘણું બધું શીખવે છે. આ વાર્તા સદીઓથી કહેવાતી આવી છે અને આજે આપણે જાણીશું કે કેમ એ આજે પણ એટલી જ મહત્વની છે.
આખી વાર્તાનું ખેલ છે ને, એ બસ આ બે પાત્રોની આસપાસ જ ફરે છે. એક બાજુ છે શિયાળ, જેનું મગજ એકદમ ચાલાક છે, અને બીજી બાજુ છે ગધેડો, જે દિલનો એકદમ ભોળો અને સીધો સાધો છે. આ બંનેના સ્વભાવનો ટકરાવ જ આખી વાર્તાને રસપ્રદ બનાવે છે.
તો વાર્તાની શરૂઆત થાય છે એક જંગલથી. અહીં એક ચાલાક શિયાળ રહે છે, જે પોતાની બુદ્ધિના જોરે જ જીવે છે, અને એની નજીકમાં જ એક મહેનતુ પણ સાવ ભોળો ગધેડો રહે છે. એમને ખબર નથી કે એમની દુનિયા બહુ જ જલ્દી ટકરાવાની છે.
હવે આ બંનેના સ્વભાવ કેવા છે? શિયાળ, એ તો નામથી જ ખબર પડે, એકદમ ચાલાક. પણ ગધેડો એ સીધો સાદો મહેનતુ. એની એક નિર્દોષ આદત છે, કામ કરતા કરતા ખુશીમાં ગાવાની. અને બસ, આ જ નાનકડી આદત આખી વાર્તાનો સૌથી મોટો વળાંક બની જવાની હતી.
દરેક વાર્તામાં એક ટર્નિંગ પોઈન્ટ હોય છે, બરાબર ને? અહીં એ ટર્નિંગ પોઈન્ટ છે શિયાળની ભૂખ. હવે ભૂખ્યું શિયાળ શું ન કરે? એણે ગધેડાના ભોળપણનો ફાયદો ઉઠાવવા માટે એક જબરદસ્ત પ્લાન બનાવ્યો. જરા શિયાળના શબ્દો પર ધ્યાન આપો, કેટલા મીઠા છે. એણે ખાલી સારા ઘાસની લાલચ નથી આપી, પણ સંપૂર્ણ સલામતીની ગેરંટી પણ આપી. ત્યાં કોઈ માણસ નથી. આ એક વાક્ય ગધેડાનો વિશ્વાસ જીતવા માટે પૂરતું હતું. આ કોઈ આમંત્રણ નહોતું, આ તો એક છટકું હતું.
અને બસ, જેવું શિયાળે વિચાર્યું હતું એવું જ થયું. ગધેડો તો ખુશ ખુશ થઈ ગયો. મફતનું ખાવાનું અને ઉપરથી વખાણ. એણે એક સેકન્ડ પણ વિચાર્યું નહીં અને તરત જ શિયાળની જાળમાં ફસાઈ ગયો.
તો હવે સીન છે ખેતરનો. ગધેડો ધરાઈને ઘાસ ખાઈ રહ્યો છે, એકદમ ખુશ છે, સંતુષ્ટ છે, અને એને લાગે છે કે અહીં તો કોઈ જ ખતરો નથી. પણ એને ખબર નહોતી કે અસલી ખતરો બહાર નહીં, પણ એની પોતાની અંદર જ હતો.
વાર્તામાં આગળ શું થયું એ જોતા પહેલાં એક મિનિટ માટે વિચારીએ. શું ક્યારેક એવું નથી થતું કે આપણે એટલા ખુશ હોઈએ કે આપણને આસપાસ શું ચાલી રહ્યું છે એનું ભાન જ નથી રહેતું? બસ, ગધેડા સાથે આવું જ કંઈક થવાનું હતું.
અને આ રહી એની સૌથી મોટી ભૂલ. જેવો એનું પેટ ભરાયું, એ એટલો ખુશ થઈ ગયો કે એણે મોટેથી ગાવાનું શરૂ કરી દીધું. એને સહેજ પણ ખ્યાલ નહોતો કે એનું આ ગીત, જે એની ખુશી બતાવતું હતું, એ જ એની મુસીબતનું કારણ બનશે.
અને અહીંથી આખી ગેમ પલટાઈ જાય છે. ગધેડાના એ ગીતનું જે પરિણામ આવ્યું ને, એ બહુ જ ખરાબ હતું. એક ક્ષણની ખુશીની કિંમત એને બહુ મોંઘી પડવાની હતી. અને જુઓ, બધું કેટલી ઝડપથી થયું. જેવું ગધેડાએ ગાયું, ખેડૂત જાગી ગયો. શિયાળ તો એટલો ચાલાક, એ તો પરિસ્થિતિ સમજીને તરત જ ભાગી છૂટ્યો. અને બિચારો ભોળો ગધેડો એ પકડાઈ ગયો અને એને માર પડ્યો. બધું સેકન્ડોમાં જ પતી ગયું. તો વાર્તા તો અહીં પૂરી થઈ, પણ એનો અસલી સાર તો હવે શરૂ થાય છે. ગધેડાને જે અફસોસ થાય છે, એની જે ભૂલો છે, એમાંથી જ આપણને ઘણું બધું શીખવા મળે છે. ચાલો એને સમજીએ. એટલે કે ગધેડો પોતે જ સમજી ગયો કે એણે બે મોટી ભૂલો કરી. પહેલી, ખોટા વ્યક્તિ પર વિશ્વાસ કર્યો, એટલે કે શિયાળ પર, અને બીજી, ખોટા સમયે અને ખોટી જગ્યાએ ખુશી વ્યક્ત કરી, એટલે કે ખેતરમાં ગીત ગાયું. ટાઈમિંગ અને ટ્રસ્ટ બંને બાબતોમાં એ માર ખાઈ ગયો. આ જૂની વાર્તાની વાતને આપણે આજના જમાનામાં કહી શકીએ સિચ્યુએશનલ અવેરનેસ, મતલબ કે આપણી આસપાસ શું ચાલી રહ્યું છે એનું ભાન હોવું. ગધેડો ખુશીમાં એટલો બધો ખોવાઈ ગયો કે એ ભૂલી જ ગયો કે એ કોઈના ખેતરમાં છે. એની ખુશીએ જ એની સમજશક્તિ પર પડદું પાડી દીધો હતો. તો ટૂંકમાં આખી વાર્તામાંથી ત્રણ મુખ્ય વાતો શીખવા જેવી છે. પહેલું, કોઈની વધુ પડતી મીઠી વાતોમાં આવી ન જવું. બીજું, ખુશી મનાવવા માટે પણ યોગ્ય સમય અને સ્થળ જોવું જરૂરી છે. અને ત્રીજું, ક્યારેક એક નાનકડી બેદરકારી પણ બધું બરબાદ કરી શકે છે. અને છેલ્લે એક સવાલ જે વિચારવા જેવો છે. આ વાર્તા તો પ્રાણીઓની છે, પણ આપણા જીવનમાં પણ આવા ચાલાક શિયાળ હોઈ શકે છે. એવા લોકો જે મીઠી વાતો કરીને આપણો ફાયદો ઉઠાવવા માંગતા હોય. એમને ઓળખવા કઈ રીતે? જરા વિચારજો.